મારી ગાયો, ભત્રીજો હારો આવતો નહીં, મારે અહીં કામ કરવું પડે. આજે ભત્રીજાને ફોન કરવા દેજો. હાલો, આ ભત્રીજા અહીં આય હેડ, ગાયો સારવા, મારા ઘેર કોમ હે. આ તું તો આવું ને તા. હારું તા, તું આય હેડ. હા. આ મારી હારી ગાયો. કાલ લાગે, તાપે લાગે, હાળું બધું તે એની. અહીં પર તાપ લાગે અને સોયામ બે તો ટાલ લાગે. બેહવાનું જ કઈ તો થાકી હોય જોવું. ભત્રીજો આવ્યો નહીં, ક્યાં આવશે? આ ભત્રીજો દેખાતો નહીં, કઈ ના આવી ગયો? ભત્રીજો દેખાતો નહીં. આ હેલો આવે. આવે, આવે. આ મારો હારો ભત્રીજો દેખાતો નહીં, કોણ આવી ગયો? આ હેલો આવે, આવે છે, આવે છે. ગાયો ડરાઈ જતી હશે હારી જઈને.
કાકો, કઈ બા. થાકી ગયો.
જો આ ભટક ભટક કરું છું. ભટકાવા ઊંચક નહીં આવતો.
બે રહેલો તઈ.
કઈ બે રહેલો?
બે.
અહીં ગાયો સારવાનું ખબર નહીં પડતી, 2 કલાક થઈ જાય. મારે જવાનું થયું, ખબર નહીં પડતી.
કઈ જવાનું તાર સારો?
તારે નહીં સારવાની? તને શીખડાવવા નહીં મારે? લે.
આ પાર્યો શું, ઘેર લઈ જાઓ.
પાઘડી જોઈ છે?
ચાલશે.
હા, હું જાઉં તે?
હા, લાવો પાઘડી. નોકરી
પેલી ગાય જોજો પેલપા. હા. બરોબર.
ભાઈ, વહેલા આવો ફટાફટ.
સારું, આવ્યો.
પાણી લેતા આવજો.
હા, પાણી લેતા આવું પછી.
હટ. હટ. હટ.
હાલો, મારો કાકો હજુ આવ્યો ના. ચાંદનો હાકું હોય. તરસો લાગી હે. હા ને તઈ જઈને હોઈ જાઉં. ગાયો તો એને જાતે સારશે. હા, બેહવા દે હું પાછું. હાલો, સંપલ હોય ને એકરી જાય. હુવા દે ઘડી હવે. નહીં ચાલે. હા, આવું કઈડે હે મને તો બધે થાકવાનું આ કાકા હે. હા, એમણે સારાનું મેં મને હુપીને જાય. મને આવું ઘડીક આરામ કરવા દે. લે લે.
આ ગાયો નાઠ્યો, આ ભત્રીજા હાક્યો, તરહ લાગી તે.
ઈલાકો છે ગાયોનો તો ગાયો નાઠી જી છે.
આ ગાયો તે પોતો આવી ગયો, હેડાતું નહીં તોય મારે હેડવું પડે.
ભાગી જીજી કે નાઠી જીજી.
હા, બે ગાયો ઘેર નાખી હે ને. હવે ભત્રીજા હાળાને કીધું સારો હા, એ હું તું કામ કરે.
હા,
ભત્રીજા, બે ગાયો ઘેર નાખી, તને ખબર નહીં?
એ ખાલી હું આરામ કરવા બેઠો ને તઈ પછી ઊંઘી જ ગયો.
તે આરામ કરવા મોકલેલો હતા હે?
મને લાગે કે એ ગાડી સાર છે ગાયો.
એમ જાતે સરતી હશે, સારી પડે ને?
મને શું ખબર ઘેર નાઈ ગયા.
તને ખબર નહીં પડતી? દૂધ તો આટલું બધું ખાવા જોઈએ, અહીં ગાયો નહીં સરાતી?
નહીં માર ખાવું દૂધ.
ખાતી હાતી ના હોજની નીક મળે નવરી ગાયો બે આવડતું છે નહીં કશું.
નહીં ખાવ, જાઓ. અને ખાવું નહીં તારે. હા, જાઓ એકલો.
એક આવડે પારી મેલે ને.
શું હે
શું હે?
મારો
હે, શું હે? હારા હમણાં.
હાથમાં નહીં આવે.
Run.